ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલની નિમણૂક કરાતા સુરત કોંગ્રેસ દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી.
ગુજરાત કોંગ્રેસ મૃતપ્રાય હાલતમાં હતી. જોકે હાલમાં તેલંગાણામાં કોંગ્રેસને મળેલી ભવ્ય સફળતાને લઈને સમગ્ર દેશમાં કોંગ્રેસીઓમાં જોમ આવી જવા પામ્યું છે. તો ગુજરાત કોંગ્રેસમાં પણ ઉત્સાહ ફૂંકવા માટે રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ઉલટફેર એટલે કે બદલાવની નીતિ અપનાવી છે. આગામી 2024ની લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ કોંગ્રેસ દ્વારા પદાધિકારીઓની બદલીઓ શરૂ કરાઈ છે. તો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરની જગ્યાએ રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલને મોવડી મંડળ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનો તાજ સોંપાયો છે, જેને લઈને કોંગ્રેસીઓમાં જોમ આવી ગયો છે. તો સુરત કોંગ્રેસ દ્વારા શક્તિસિંહ ગોહિલને ગુજરાત કોંગ્રેસનું સુકાન સોંપાતા ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી ઉજવણી કરાઈ હતી.
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી મલ્લિકાઅર્જુન ખડગે દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકે સાંસદ, રાજ્યસભાના રાષ્ટ્રીય પ્રવક્તા શ્રી શક્તિસિંહ ગોહિલની નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે. તેને સમગ્ર ગુજરાતના કોંગ્રેસના કાર્યકરોએ ખુશી અને હર્ષની લાગણીથી આવકારી છે અને મને એવું લાગે છે કે આ નવી નિમણૂકથી કોંગ્રેસનું સંગઠન વધુ મજબૂત બનશે. કોંગ્રેસના કાર્યકરોમાં એક નવો ઉત્સાહ, એક નવી ખુશી, એક નવો સંચાર જોવા મળી રહ્યો છે. આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ફટાકડા ફોડી, મીઠાઈ વેચીને આ ખુશીમાં સૌ સહભાગી થયા છીએ અને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ ભારતીય જનતા પાર્ટી સહિત અન્ય પક્ષોને પણ સારામાં સારી ટક્કર આપશે અને સારામાં સારી લીડ મેળવીને સારામાં સારી બેઠકો મેળવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો ગુજરાતમાં સુષુપ્ત અવસ્થામાં ગયેલી કોંગ્રેસમાં હાલ નવા પ્રમુખની નિમણૂક કરાતા જોમ જોવા મળી રહ્યો છે. જોકે જૂથવાદમાં ડૂબેલી કોંગ્રેસ લોકસભા ચૂંટણીમાં ભાજપ સામે ટક્કર આપી શકશે કે કેમ તે સમય જ બતાવશે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.